યંગ રિયાલ્ટર્સ એસોસિએશનનો ભવ્ય પ્રારંભ. અમદાવાદના રિયલ એસ્ટેટ સેક્ટરમાં એક નવા ચેપ્ટરની શરૂઆત થઈ છે. રિયલ એસ્ટેટ ડેવલપર, બ્રોકર અને કન્સલ્ટન્ટ માટે વિશેષ પ્રકારે ડિઝાઇન કરાયેલું નેટવર્કિંગ પ્લેટફોર્મ યંગ રિયાલ્ટર્સ એસોસિએશનને સોમવારે ઔપચારિક રીતે લોન્ચ કરવાની સાથે શહેરમાં રિયલ એસ્ટેટ સેક્ટરમાં એક નવા ચેપ્ટરની શરૂઆત થઈ છે. વાયઆરએનો ઉદ્દેશ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝના વ્યક્તિઓ માટે એક પ્લેટફોર્મ ઉપર ભેગા થવાનો છે તથા તેમના વચ્ચે સહયોગ, માહિતીની આપલે અને પ્રોફેશનલ વૃદ્ધિ માટે જરૂરી સુવિધા પ્રદાન કરવાનો છે. અહેવાલ અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
મુખ્ય વાયઆરએ એકચ્યુઅલી સ્ટાર્ટ કરવાનો હેતુ એ છે કે મેક્સિમમ કન્સલ્ટન્ટ, મેક્સિમમ રિયલ્ટર્સ આની સાથે જોડાય, નેટવર્ક કરે અને ગ્રો કરે. એની અંદર મેઇનલી અમે મંથલી બે મિટિંગનું આયોજન કર્યું છે કે દર પંદર દિવસે આપણે એવરી મંડે મળશું મોર્નિંગ નવથી અગિયાર, જેના કારણે રેગ્યુલર બેઝ પર મળીએ તો જ નેટવર્ક થાય ને તો જ ગ્રોથ કરી શકીએ.
મારું નામ છે હેમલ રાજ અને we are all the founder members of Y R A. કોઈક વિદ્વાને મને એવું પૂછ્યું હતું કે when was the last time you did something for the first time? એટલે કે તમે છેલ્લી વખત ક્યારે કંઈક પહેલી વખત કર્યું હતું? અને એ ટાઈમે અમે કીધું કે યાર, અમે લોકો રિયલ એસ્ટેટમાં જે બી કામ કરીએ છીએ એની અંદર રોજબરોજની ઘણી બધી ચેલેન્જીસ આવે છે અને ઘણા બધા રિયલ એસ્ટેટ વાળા જે મિત્રો છે એમને આગળ વધવામાં જે ચેલેન્જીસ આવે છે એને સોલ્વ કરવા માટે આપણે વાયઆરએનું નિર્માણ કર્યું છે, જેની અંદર રિયલ એસ્ટેટની દુનિયામાં અમે એક તહેલકો લાવવા જઈ રહ્યા છે. આ હું ખાલી અમદાવાદ નહીં, ગુજરાત નહીં, પણ ભારતમાં થતું પહેલી વખત આવું ફોરમ છે, જેની અંદર ખૂબ સારી ટ્રેનિંગ્સ, ગેસ્ટ મિટિંગ્સ અને રિયલ એસ્ટેટની અંદર પ્રોપર્ટી ડીલિંગ્સ અને એની સાથે સાથે પૈસા બી કમાઈ શકશો. આ એક આવું ફોરમ છે. યંગનો મિનિંગ એ છે કે અત્યારે age is just a number એવું કહેવામાં આવે છે. One hundred and two not out એવા મૂવીઝ બન્યા છે અમિતાભજી અને ઋષિજીના. સો એનો મતલબ એ જ છે કે યંગ બાય હાર્ટ અને young by mind is always a young realtor. Yes, આ વાયઆરએનું ફર્સ્ટ ટાઈમ સોફ્ટ લોન્ચ છે, which is just a trailer, એટલે કંઈક આરઆરઆર જેવું છે, જે મૂવી હવે બે અઠવાડિયામાં ગજબ સુપરહિટ થવાની. આમાં એવું છે કે જ્યારે બે દુખી ભેગા થાય છે, એક દુખી છે જેને પ્રોપર્ટી લેવી છે અને એક દુખી છે જેને પ્રોપર્ટી વેચવી છે, એ બંનેને સુખી કરવા માટે રાઈટ જગ્યાએ રાઈટ પ્રોપર્ટી રાઈટ ભાવમાં અપાવવા માટેનું આ એક પ્લેટફોર્મ છે.